હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા જ મજામાં હશો. અને અત્યારે તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ છે સુરતની બહુ મોટી એક ફેક્ટરી આઉટલેટ કે જ્યાં તમને મળી જાય છે સાડી, કુર્તી, લહેંગા, બહુ બધી વેરાયટીઝ. મતલબ A to Z concept બોલો ને તો એક જ છતની નીચે તમને મળી જશે. અને એ શું શું રહેશે ને એ બધી જ જાણકારી મેમ છે જે આપણે આપશે. દીપાલી મેમ છે અને એમની પાસે બધી જ વેરાયટીઝ મેં અલગથી ખોલાવીને મૂકેલી છે. આજે હું સાડીઝના કલેક્શન બતાવીશ, પણ આ ટાઈપના દુપટ્ટાઓ પણ જોઈતા હશે તો એ પણ તમને મળી જશે. અને બીજી કઈ કઈ વેરાયટીઝ છે ને એ તો એ જ તમને બતાવશે. પણ અહીંયા વેરાયટીઝ જોઈ શકો છો, બધી જ ટાઈપના આર્ટિકલ્સ એક જ જગ્યા પર મળશે. રહી વાત સાડીની, તો સાડીઝનું જો તમે બિઝનેસ કરવા ઈચ્છતા હો, જેમ કે મેં તમને કીધેલું છે કે આપણી પાસે બધી જ આ ચેનલમાં જે છે ને તમને સારી સારી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ મળશે અને જેમાં તમે બધી જ અલગ અલગ વેરાયટીઝ જોઈ શકશો. પછી એ ભલે પર્સનલ યુઝ માટે હોય કે પછી તમે બિઝનેસ પર્પઝ માટે જોડાવા માંગતા હો. જો તમે બિઝનેસ પર્પઝ માટે જોડાવા માંગતા હો તો આ બહુ ફાઇન કંપની છે. કંપનીની ડિટેલ જે છે, હા, એ દીપાલી મેમ આપણે આપશે. દીપાલી મેમ આપણી સાથે જ છે, તો આવો જાણીએ કે કંપની કયા ટર્મ્સ એન્ડ કન્ડિશન પર કામ કરે છે અને કઈ કઈ ટાઈપના પ્રોડક્ટ્સ રાખે છે. હાય મેમ, કેમ છો?
मैं बहुत अच्छी हूँ, आप कैसे हो?
બિલકુલ બઢિયા. મતલબ મેમ જે છે એમને હિન્દી આવડે છે. અગેન એક પ્રોબ્લેમ અહીંયા એ વધારે જ છે કે મોસ્ટ પ્રોબેબલી જે છે મોસ્ટલી આપણે જે પણ જગ્યાના વિડીયોઝ બનાવીએ છીએ ને ત્યાં બધા જ હિન્દીમાં વાત કરે છે, તો એમને થોડું ગુજરાતી ઓછું આવડે છે. પણ આપણે ટ્રાય કરશું કે હું બધી જ વસ્તુઓ તમને કન્વર્ટ કરી અને જણાવીશ કે શું શું વસ્તુઓ રહેવાની છે. મેમ બોલો, કંઈક શું છે? પહેલાં તો કંપનીનું નામ મને જણાવી દો.
ओके, तो सबसे पहले मैं इंट्रोडक्शन करूंगी। आप सभी व्यूअर्स का दिल से स्वागत करती हूँ Om Vijay Fashion में, जो कि सूरत गुजरात की सबसे बड़ी मैन्युफैक्चरिंग कंपनी है। अगर आप बिजनेस करते हो तो मैन्युफैक्चरिंग कंपनी से जुड़ने के बहुत सारे फायदे हैं, जो वीडियो में मैं आपको आगे बताते रहूंगी। तो पहले कलेक्शंस की बात करें, आज का कलेक्शन काफ़ी ज़्यादा वर्सेटाइल रहने वाला है, क्योंकि मैं सिल्क कलेक्शंस आपको दिखाने वाली हूँ, उसके साथ थोड़ी कांजीवरम भी हम देखेंगे, कॉटन में भी देखेंगे और फैंसी साड़ीज़ भी देखने वाले हैं। ये सभी चीज़ें एक ही वीडियो में हम कवर करने वाले हैं। तो रेंज कहाँ से शुरुआत हो जाती है, क्योंकि बजट सबके लिए बहुत ज़्यादा इंपॉर्टेंट होता है।
બિલકુલ.
तो 150 रुपीज़ से स्टार्ट हो जाती है वर्क वाली साड़ीज़। अगर सिल्क में परचेज करना चाहते हो तो 245 रुपीज़ से शुरुआत हो जाएगी। चलिए सबसे पहले मैं आपको सिल्क दिखा देती हूँ। ये देखिए, इस तरीके से डबल टोन में अगर आपको सिल्क परचेज करना हो तो कुछ इस तरीके से वैरायटीज़ आपको मिल जाएगी। अभी पता है बहुत बड़ा एक त्यौहार आने वाला है साउथ में, पोंगल। तो अगर आप बिजनेस कर रहे हो तो भाई इस समय काफ़ी अच्छी क्वालिटी में और अच्छे कलेक्शंस आप परचेज करके लेके जा सकते हो। 245 रुपीज़ से स्टार्ट हो जाती है। पैकिंग एक बार आप देख लीजिए, कितनी अच्छी पैकिंग भी आपको यहाँ पे मिल जाती है। और इसी के साथ कांजीवरम साड़ीज परचेज करना चाहते हो, देख सकते हैं बहुत ही प्यारी सी शाइन आपको इसमें मिल जाती है। इसे थोड़ा सा ऊपर हम करके देखते हैं। इसके शाइन के साथ साथ आप देख सकते हैं बहुत ही प्यारा सा रिच सा आपको इसके अंदर काम देखने मिल जाएगा। लीफ की डिजाइन के साथ रहने वाला है। सभी के अंदर प्राइस टैग आपको मेंशन हो जाता है, तो सभी कस्टमर्स के लिए एक सिंगल प्राइस रहता है। प्राइसेस में आपको कोई भी इश्यूज नहीं आएंगे।
ઓકે, બહુ બધું હિન્દીમાં વાત કરી છે. મોસ્ટલી બધાને હિન્દી સમજમાં આવે જ છે, પણ હું થોડુંક એક બ્રીફ કરી દઉં Vijay Fashion, Om Vijay Fashion છે આ કંપનીનું નામ. જ્યાં તમે આવશો તમને બધી જ ટાઈપની સાડીઝ મળી જશે. આ ટાઈપની વેરાયટીઝ જે બારે માર્કેટમાં 8-10 હજાર રૂપિયામાં સેલ થાય છે એ અહીંયા તમને બહુ જ ઓછા રેટ્સમાં મળશે અને તમારે બ્રાઇડલ હોય કે પછી ઘરે પહેરવા માટેની સાડીઓ હોય, એ બધી જ વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. સેટ વાઇઝ જ લેવું પડશે, રાઈટ અહીંયા?
हाँ, सेट वाइज से आपको परचेज करना होगा। एक न्यू पैकिंग आई है मार्केट में, तो वो भी एक बार आपको मैं दिखा देती हूँ।
ઓકે, આખી વુડનની છે, આ જોઈ શકો છો.
जी हाँ, ये पूरा
આખી ટ્રે જે છે એ વુડનની છે. આ પણ તમને સાથે જ મળશે, એટલે આને તમે ગમે તે રીતે યુઝ કરી શકો છો. મતલબ ઓબ્વિયસ છે કે પ્રેઝન્ટેશન માટે તો આ બેસ્ટ વસ્તુ છે જ, પણ એના સિવાય પણ જો તમારે કંઈક આ ટાઈપની ડિઝાઇન અને આ ટાઈપની પેટર્ન્સ હોય અને જેને તમને ડિફરન્ટ પેકિંગ સાથે રાખવું હોય તો આવા બધા ઓપ્શન્સ તમને મળી જશે. પ્રિન્ટમાં શું સ્ટાર્ટિંગ રેન્જ હોય છે પ્રિન્ટ સાડીઝ જે ઘરમાં પહેરી શકાય?
प्रिंट जो है, हाँ, घर में पहनने के लिए आपको 60 रुपीज़ से रेंज देखने मिल जाती है प्रिंट में, लेकिन उसमें 580 का लेंथ आता है। अगर आपको प्रॉपर लेंथ चाहिए साड़ी का तो 110 रुपीज़ से शुरुआत हो जाती है।
ઓકે
अब हम स्टार्ट करते हैं फैंसी साड़ी से, क्योंकि वेडिंग सीजन चल रही है तो वेडिंग सीजन के लिए काफ़ी ज़्यादा स्पेशल होगा ये साड़ी। थोड़े से हैंडवर्क के साथ आपको बहुत ही लाइट कलर में ये वाले ऑप्शन देखने मिल जाते हैं। देख सकते हैं यहाँ पे भी अगेन डायमंड्स का काम है और शिमर फैब्रिक के ऊपर ये बेस रहने वाला है। अगेन इसके अंदर आपको है ना मिनिमम 4 कलर मिल जाते हैं, वैसे 5 कलर, 6 कलर और 8 कलर इस तरीके से सेट बनाए जाते हैं।
ઓકે, કલર ઓપ્શન કેટલા હોય છે આમાં?
तो देखिए आपको है ना डिज़ाइन के ऊपर बेस होता है कि भाई स्टार्ट कहाँ से होगा सेट। ये देखिए नेक्स्ट आपको जोमेटो फैब्रिक के ऊपर दिखा रही हूँ, काफ़ी हैवी सा वर्क आपको देखने मिल जाएगा।
શું રેન્જ હશે અપ્રોક્સિમેટલી મને જણાવશો? કારણ કે બહુ બધા વ્યુઅર્સ છે ને એમને, મતલબ મારે ત્યાં એવું છે કે મારી ચેનલમાં જેટલા પણ આવે છે ને એ લોકોને જાણવું હોય છે કે ભાઈ જે રેટ હોય ને જેન્યુન રેટ્સ જણાવો.
अपने हाँ ओके, तो देखिए वैसे तो सभी के अंदर आपको बारकोड है तो एक रेट सभी में मेंशन है, लेकिन एग्जैक्ट रेट मैं आपको क्यों नहीं बता सकती हूँ उसका रीज़न बताती हूँ।
બિલકુલ જી
because देखिए ये जो वीडियो है होलसेलर देख रहे हैं, रिटेलर देख रहे हैं और मेन कस्टमर भी देख रहे हैं।
જી,
एंड कस्टमर को अगर पता चल जाएगा कि ये साड़ी 1000 रुपये की है तो वो आपसे 3000 में क्यों परचेज करेंगे, तो आपको मार्जिन लगाने में प्रॉब्लम होगा।
બિલકુલ બિલકુલ. તો ઘણી બધી વિડીયોઝમાં એવું હોય છે, ઘણી બધી એટલે કે જે બિઝનેસ પર્પઝથી હશે એમાં હું તમને minimum to maximum range always જે છે બતાવતી હોઉં છું. પણ જો તમારે પર્ટિક્યુલર રેટની જાણકારી જોતી હોય તો સ્ક્રીન પર આપણે નંબર શેર કરી દઈશું, એક વખત લાઈવ વિઝિટ કરી લેજો. અને કોઈ પણ આર્ટિકલ તમારે મંગાવવું હોય તો અહીંયા ઓનલાઈનની ફેસિલિટી નથી, કારણ કે એમનું કંપનીનું એક બહુ સારી વસ્તુ એ છે અહીંયા કે તમે લાઈવ પરચેસ કરો, આવો અહીંયા વિઝિટ કરો, વસ્તુઓ જુઓ અને વસ્તુ ગમે છે તો જ પરચેસ કરો. કોઈ ફોર્સફુલી વસ્તુઓ નથી, કોઈ પણ જાતનો જે છે ને તમને ફોર્સ કરવામાં નથી આવતો, કારણ કે બહુ બધી જગ્યાએ એવું હોય છે ઓનલાઈન જોઈ લ્યો પછી તમને ફોર્સફુલી જે છે અહીંયા બોલાવવામાં આવે છે અને તમારે પરચેસ કરવાનું, એમાં પેલું એટલે શરમ શરમમાં તમારે પરચેસ કરવું પડશે. પણ અહીંયા એવું કોઈ સિસ્ટમ નથી. લાઈવ આવો, વિઝિટ કરો અને વસ્તુઓ જોવો, તમને ગમે છે તો તમે અહીંયાથી સેટ વાઇઝ ઓર્ડર કરી શકો છો. અલગ અલગ વેરાયટીઝ છે, અલગ અલગ સાડીઝ છે અને ડિઝાઇન ઓપ્શન તો અહીંયા બહુ બધા છે, મતલબ હજારો ઓપ્શન છે. પણ હું અહીંયા તમને જે વેરાયટીઝ બતાવું છું ને, હા, એ તમે જેટલી પણ વેરાયટીઝ જોવો છો એ બધી જ વર્કવાળી સાડીઝ જુઓ છો. આમાં હું તમને જાઉં છું ધીમે ધીમે અલગ અલગ રેન્જ વાઇઝ, મતલબ લો રેટવાળા કલેક્શન પણ તમને બતાવીશ, don't worry. જે લોકો નાના ગામ ગામડાઓમાં રહે છે અને જે લોકો ઈચ્છે છે કે ભાઈ, પોતાની કંઈક સાડીનું બિઝનેસ કરવું છે, તો 100% તમે Om Vijay Fashion વિઝિટ કરી શકો છો. આપણે સ્ક્રીન પર એડ્રેસ પણ શો કરેલું છે, તો ઇઝીલી તમે અહીંયા પહોંચી શકો છો. ઓકે, પ્રિન્ટ સાડી.
अब हम प्रिंट भी आपको दिखा दें, जैसा कि आपने कहा कि भाई हम थोड़े थोड़े कम रेंज पे भी जा रहे हैं, तो 150 रुपीज़ से आपको इस तरीके की साड़ीज मिल जाती है।
જી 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 બિલકુલ.
लेस बॉर्डर वाले आर्टिकल्स हैं, 6.5 मीटर का आपको कट मिल जाएगा। और अगर जैसे कि आपने कहा कि भाई छोटे गांव वाले जो अगर हो उन्हें बिजनेस करना हो तो 6000 में आप 100 साड़ी लेके जा सकते हो।
जी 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 ओके, तो अब मतलब आप सोचिए कि मतलब अच्छी चीज़ है ये।
अच्छी चीज़ है, मतलब कम रेंज में भी मिल जाती है।
રેન્જ વાઇઝ પણ તમને અહીંયા બહુ બધી વેરાયટીઝ મળવાની છે. આ ટાઈપની પ્રિન્ટ ઓપ્શન છે, પ્રિન્ટ છે, અલગ અલગ વેરાયટીઝ છે. આ ટાઈપના જે છે અલગ અલગ કોમ્બિનેશન્સ પણ તમને મળી જશે અને પ્રિન્ટ ઓપ્શનમાં પણ તમને અહીંયા 1000+ વેરાયટીઝ મળવાની છે. ઇનફેક્ટ અહીંયા બેક સાઈડ જોઈ શકો છો, હું જરાક બતાવી દઉં કે કેટલી બધી સાડીઝ જે છે અહીંયા ઓપન કરીને પણ રાખેલી છે. મતલબ કસ્ટમર અહીંયા જ્યારે પણ આવે છે ને, તો એમને બધી જ સાડી ઓપન કરી અને પ્રોપરલી બતાવવામાં આવે છે. ત્યાં બધા જ સેટ વાઇઝ કલેક્શન છે અને બોક્સ પેકિંગની સાથે તમને મળશે. ડિફરન્ટ ડિફરન્ટ બોક્સ પેકિંગ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે અને આ બધી જ વેરાયટીઝ જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ પણ તમને જે રીતે પેકિંગમાં જોતું હશે એ તમને મળી જશે. એક કહેવાય ને કે પ્રેઝન્ટેશન સારું હોય તો કસ્ટમરને પણ એ જોવાની મજા આવે છે અને પરચેસ કરવાનું પણ મજા આવે છે અને એમાં તમે 50 રૂપિયા વધારે પણ લઈ લેશો ને તો પણ એમને કાંઈ પ્રોબ્લેમ નહીં થશે.
प्रेजेंटेशन बहुत ज़रूरी है।
તો પ્રેઝન્ટેશન પણ ઇમ્પોર્ટન્ટ છે. અલગ અલગ બોક્સ પેકિંગમાં પણ તમને આ બધી જ વેરાયટીઝ મળવાની છે. પ્રિન્ટમાં તમને અહીંયા 70-80 રૂપીસથી મળી જાય છે આર્ટિકલ્સ. પણ હું પ્રિફર કરીશ કે તમે જો સારી ક્વોલિટી વેચશો તો કસ્ટમર બીજી વખત તમારા પાસે 100% આવશે. સો મેક શ્યોર તમે જે પણ વેરાયટીઝ પરચેસ કરો એ સારી ક્વોલિટીની કરો, કારણ કે તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે 70 રૂપિયાવાળી સાડીમાં કેવી વસ્તુ આવશે, રાઈટ?
580 का आपको कट मिलेगा, यानी कि आप समझ सकते हैं विदाउट ब्लाउज मिलेगा। तो बहुत जगहों पे ऐसा भी होता है विदाउट ब्लाउज वाले भी लोग, जैसे फेरी वाले कहा जाता है, एक टर्म है यूज़ किया जाता है, तो उनके लिए अगर आप बहुत अगर छोटे टर्म से हो कि भाई बहुत कम बजट है आपका, तो उस तरीके से आप है ना 60-80 वाली 100 वाली साड़ीज लेके जा सकते हो।
જી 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 બિલકુલ
लेकिन क्वालिटी अगर आपको परचेज करना है तो 110 रुपीज़ से आप शुरुआत ले सकते हो यहाँ से परचेजिंग।
બિલકુલ. તો મારી તો એક જ સજેશન છે મારા વ્યૂઅર્સ, જે પણ વસ્તુઓ ભલે સિંગલ પીસ પણ તમે પરચેસ કરતા હોવ કે પછી તમારે સેટ વાઇઝ આ ટાઈપના બિઝનેસ પર્પઝથી વેરાયટીઝ જોતી હોય, હા, એ બધી જ વેરાયટીઝ તમે સારી ક્વોલિટીની રાખો. ભલે જે લોકો તમારી પાસે માગવા આવે છે ને કે ભાઈ, મને 100 રૂપિયાવાળી સાડી આપો, એને 150વાળી સાડી આપો, ચાલશે, પણ એમને સારી વસ્તુ આપો જેથી કરીને બીજી વખત તમારા પાસે આવે. એમને થોડું કન્વિન્સ કરવાનું રહેશે કે તમે ક્વોલિટી સારી રાખશો તો એ તમને પહેરવામાં પણ મજા આવશે અને વસ્તુ પણ સારી ટકશે. કારણ કે એન્ડ ઓફ the day આપણે તો એવું જ હોય છે કે ભાઈ, બધા જ તહેવારમાં નવી સાડી. તો નવી સાડીઝના કલેક્શન જોવા હોય ને પરચેસ કરવા હોય તો Om Vijay Fashion એક જગ્યા છે કે જ્યાં તમને વેરાયટીઝ બધી જ ટાઈપની મળી જશે.
एग्जैक्टली।
મારા બહુ બધા સગાવલાઓ છે, રિલેટિવ્સ છે, જે સૌરાષ્ટ્રમાં રહે છે અને એમના હજી પણ મને કોલ આવતા હોય છે કે મને કંઈક સારી વસ્તુઓ બતાવો ભાઈ, ક્યાં મળે છે, ક્યાંથી પરચેસ કરું? તો એમના માટે આ ખાસ વિડીયો છે કે તમે એક વખત આવો અહીંયા અને તમે ઓમ વિજય ફેશનની પણ વેરાયટીઝ જોવો, તમને 100% બહુ ફાઇન ફાઇન કલેક્શન મળશે. અને આ બધા જ કલેક્શન I think બારે રિટેલર પાસે જાઓ છો ને તો 800-900 રૂપિયાથી પ્રિન્ટ સાડીઝ પણ મળતી હોય છે.
इजीली इजीली, क्योंकि शोरूम में आप जा रहे हो, प्रेजेंट वो लोग अच्छी तरीके से कर देंगे, यही साड़ी को अच्छे से वो पैक करके दे देंगे और आप उसे लेके भी जाओगे 800 में।
બિલકુલ
लेकिन यही चीज़ समझनी होती है कि आप अगर एक छोटे से भी कोई दुकान स्टार्ट करने का सोच रहे हो तो आप यहाँ से परचेजिंग करो अच्छे पैकेजिंग के साथ, आपको वो है ना हाफ से भी हाफ रेट में Om Vijay Fashion मिल जाएगी। उसके बाद आप कमा सकते हो उतना हैवी मार्जिन लगा के।
બિલકુલ
लेकिन सबसे बेस्ट बात, मतलब सिर्फ कलेक्शंस नहीं है, कलेक्शंस के अलावा Om Vijay Fashion एक और चीज़ के लिए बहुत ज़्यादा है ना जाना जाता है, काफ़ी ज़्यादा है ना प्रसिद्ध है एक तरीके से कह सकते हैं। रहने खाने की सुविधा, पिकअप एंड ड्रॉप की सुविधा, सभी चीज़ें आपको विदाउट एनी कॉस्ट मिल जाता है। जितने भी लोग यहाँ पे खरीदारी करने आते हैं उनको यहाँ पे सूरत में रहने का, स्टे करने का, खाने पीने का कोई भी एक्स्ट्रा चार्जेस नहीं देना पड़ता है।
બિલકુલ, કેમ કે ઘણા લોકો હોય છે કે જેમને આઈડિયા નથી હોતું કે ભાઈ ક્યાં જવું, ક્યાં રોકાવવું, તો એમના માટે આ બેસ્ટ વસ્તુ છે. આ બહુ સારી વાત કહેવાય કે મતલબ અતિથિ દેવો ભવનું એકચ્યુઅલ મિનિંગ આ લોકો સમજે છે કે ભાઈ કસ્ટમર આવે તો એને પ્રોપર રીતે પેલું કહે ને પિકઅપ કરવા જાઓ, પછી એમને સારી રીતે જે છે ટ્રીટ કરો, એમને ખવડાવો પીવડાવો અને પછી તમે આરામથી જેવી વસ્તુઓ જોઈએ એવી વસ્તુઓ પરચેસ કરો. એટલા માટે જે છે ને ઓમ વિજય ફેશનમાં અગેન હું તમને એ જ કહું છું કે અહીંયા જે છે ને તમને જેટલી વેરાયટીઝ જોવી હશે ને બધી જ વેરાયટીઝ તમને જોવા માટે મળશે. ગોડાઉન એરિયા પણ તમે જોઈ શકો છો કે ગોડાઉન એરિયામાં પણ આપણે બહુ બધી વેરાયટીઝ જે છે અહીંયા રાખેલી છે કે બલ્કમાં જેટલી વસ્તુ જોશે હાથો હાથ તમને પેકિંગ કરી અને આપવામાં આવશે. સો આવો એક વખત વિઝિટ કરો. તમને નવું બિઝનેસ સ્ટાર્ટ કરવું છે, જે મહિલાઓ બહેનો છે કે જે ઘરે બેસીને પણ બિઝનેસ સ્ટાર્ટ કરવાનું વિચારી રહ્યા છે, એક વખત ખાસ વિઝિટ કરજો. જ્યારે પણ સુરત આવો છો ત્યારે એક વખત જોવા માટે આવો, જેથી કરીને તમને એક બેઝિક આઈડિયા પણ મળી જશે કે એક મેન્યુફેક્ચરર પાસેથી પરચેસ કરો છો, એક હોલસેલર પાસેથી પરચેસ કરો છો તો તમને શું બેનિફિટ થાય છે, right? So video I hope કે તમને ગમી જ હશે અને કેવી લાગી છે સાડીઓનું કલેક્શન એ પણ મને ખાસ જણાવજો. Thank you so much Dipali ma'am, તમે આટલું ફાઇન રીતે કલેક્શન બતાવ્યું એના માટે અને ઇન્ફોર્મેશન આપી એટલા માટે. આપણે તો મળશું જ ભાઈ, કારણ કે બહુ બહુ બધી વિડીયોઝ આવવાની છે જેમાં હોલસેલ પણ રહેશે, રિટેલ પણ રહેશે. જેવી વેરાયટીઝ જોતી હશે કમેન્ટ કરીને મને જણાવજો. હવે તમારે નેક્સ્ટ વિડીયો કઈ ટાઈપની જોવી છે અને કઈ ટાઈપના વેરાયટીઝ તમે પસંદ કરો છો. તમારા સિટી અને ખાસ જે તમારું શહેર છે એનું નામ મને ખાસ જણાવો કે તમે ક્યાં ક્યાંથી આપણી વિડીયો જોઈ રહ્યા છો. અને સબસ્ક્રાઇબ કરવાના, ચેનલને સબસ્ક્રાઇબ કરવાના કોઈ પૈસા લાગતા નથી, તો ફટાફટ જે છે સબસ્ક્રાઇબ પણ કરી લો ચેનલને, જેથી કરીને નવા કલેક્શનના અપડેટ જે છે તમને મળતા રહે. મળશું આગળની વિડીયોમાં કંઈક નવા કલેક્શન્સની સાથે, ત્યાં સુધી ધન્યવાદ.